કરવા માટે આવ્યા હતા, પણ અહીંયા મંદિર થોડુંક બંધ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે થોડીક વાર લાગશે. તો પણ હું આપને જો બતાવું આજુબાજુનું લોકેશન. એમ તો હું વીડિયો પણ શેર કરીશ, પણ તો પણ આપને બતાવું આજુબાજુનું લોકેશન. જુઓ, હું આનો વીડિયો પણ જરૂર શેર કરીશ આ મંદિરનો. પણ આ આસપાસનું લોકેશન છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે હમણાં. આ હનુમાનજીનું મંદિર છે, કપીશ્વર મહાદેવજી. થોડું લેટ થઈ ગયું એટલે મંદિર બંધ થઈ ગયું છે, પણ જે આ જે છે તે બહારનું લોકેશન છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે થોડીક વાર મંદિર બંધ થઈ ગયું છે. મહાદેવજી મહાદેવજીનું મંદિર બંધ છે, હનુમાનજીનું જે મંદિર છે એ ખુલ્લું જ છે. ને આ આસપાસનું લોકેશન છે. જુઓ, આ મંદિરનો વીડિયો પણ જરૂર શેર કરીશ. અને હનુમાનજી આમનું જે મંદિર છે, મેન મંદિર, એ આ સાઈડ બનેલું છે. હું આપને એમના દર્શન કરાવી દઉં. વરસાદ આવે છે પણ ચાલો હું આપને એમના દર્શન કરાવી દઉં. મહાદેવજીનું મંદિર ભલે બંધ છે, પણ હનુમાનજીનું મંદિર ખુલ્લું જ હોય છે. જુઓ, આ મંદિરનું નામ કપીશ્વર મહાદેવજી એટલે કે હનુમાનજીના નામ પરથી જ પડેલું છે. આ મેન મંદિર છે. જુઓ, ઝંખવાવ ગામની અંદર આવેલું આ મેન મંદિર છે.
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને જે શિવજીનું મોટું મંદિર છે, મેન મંદિર, એ બંધ છે. જુआ, વરસાદની અંદર હનુમાન દાદા કેવા લાગે છે. કોઈ છે નરેન્દ્રભાઈ? ના ભાઈ, નથી ભૂલી ગયા, યાદ છે, યાદ છે, યાદ છે, ઓળખું છું તમને. મંદિર થોડું લેટ થઈ ગયું, મંદિર બંધ થઈ ગયું છે, પણ હનુમાનજીનું જે મંદિર છે ને એ ખુલ્લું જ હોય છે, એટલે મેં પહેલા એમના દર્શન કરાવ્યા. બાકી જુઓ, ચલો હવે ભાગવું પડશે, કેમ કે મંદિર જો આ એકદમ ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે મારે ભાગવું પડશે, નહીં તો મારો મોબાઈલ ભીનો થઈ જશે. જો આ વરસાદ. હનુમાન દાદાની જે મૂર્તિ છે ને એ ખૂબ સરસ લાગી રહી છે ચાલુ વરસાદમાં. નજીકથી બતાવું હું આપને. આ સાઈડ જે આપને દેખાય છે બળિયા બાપનું મંદિર છે, આ બાજુ આવેલું છે. આગળ જવાશે નહીં. હું આ મંદિરનો વિડીયો પણ જરૂર અપલોડ કરીશ, કેમ કે આ મંદિર બંધ થઈ ગયું છે. આજે શિવજીનું મંદિર છે તે બંધ થઈ ગયું છે અને હનુમાનજીના મેં દર્શન આપને કરાવ્યા, જે મેન મંદિર છે. ઓકે, આવજો. મંદિર ખોલવાની અને વરસાદ બંધ થાય એની રાહ જોવી પડશે. આવજો, જય માતાજી.